તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં છે ને આપણે બે માઇક્રો કેપ સ્ટોક છે ને ડિસ્કસ કરવા જઈએ છીએ. હવે આ જે બે સ્ટોક છે ને એમાંથી આપણો સૌથી પહેલો સ્ટોક છે એનું નામ છે ટ્રિપલ એ ટેકનોલોજી લિમિટેડ અને આપણો જે બીજો સ્ટોક છે એનું નામ છે પ્રમરા પ્રમોશન્સ લિમિટેડ. હવે જો આ જે બે કંપની છે ને એ માઇક્રો કેપ સેક્ટરમાંથી બિલોંગ કરે છે, એટલે આ જે બે કંપની છે એ ના મિડ કેપ સેક્ટરમાંથી છે ના સ્મોલ કેપ સેક્ટરમાંથી છે. આ એનાથી પણ છે ને નાનું સેક્ટર જે હોય ને એને છે ને માઇક્રો કેપ સેક્ટર કહેવાતું હોય અને આ જે બે કંપની છે ને એ માઇક્રો કેપ સેક્ટરમાંથી છે ને બિલોંગ કરે છે. આ જે સેક્ટર હોય ને એ છે ને અત્યારની જેટલી પણ માર્કેટ કેપ છે એમાં છે ને સૌથી નાનું સેક્ટર હોય. તો આની અંદર જેટલી પણ કંપનીઝ આવે ને એમાં અગર આપણને રિટર્ન મળી જાય, અગર એ જે કંપની છે સારું પરફોર્મન્સ આપી જાય, તો એમાં જે રિટર્ન હોય ને એ બીજી બધી માર્કેટ કેપ કરતાં સૌથી છે ને હાઈએસ્ટ હોતું હોય. અને આ જ છે ને જે સેક્ટર છે જેની અંદર જે રિસ્ક પણ છે એ પણ છે ને બીજા બધા સેક્ટરના કમ્પેરિઝનમાં સૌથી છે ને હાઈએસ્ટ હોતું હોય છે. તો આ જે બે સ્ટોક છે એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં જે પણ ઇન્વેસ્ટર હોય ને એને એકવાર છે ને સૌથી પોતાનું એકદમ ડીપ એનાલિસિસ એને જરૂરથી કરવું જોઈએ. અને બીજી વસ્તુ, આ જે બે સ્ટોક છે એની અંદર મારું પોતાનું કોઈપણ જાતનું પર્સનલી ઇન્વેસ્ટમેન્ટ છે નહીં. તો હવે તમે કહેશો કે આ જે સ્ટોક છે એને આપણે શા માટે ડિસ્કસ કરવા જઈએ છીએ? તો હું છે ને તમને મારી સ્ક્રીન ઉપર બતાવું. આ જે બે સ્ટોક છે ને એમાં છે ને અત્યારે છે ને સૌથી હાઈએસ્ટ વોલ્યુમ આવ્યા છે. તમે આપણી જે સૌથી પહેલી કંપની છે ને એની અંદર ચેક કરો, જેનું નામ છે ટ્રિપલ એ ટેકનોલોજી લિમિટેડ. હવે આપણે જે બીજી કંપની છે એનું નામ છે પ્રમરા પ્રમોશન્સ લિમિટેડ. એની અંદર પણ તમને ખબર પડશે કે અહીંયા છે ને સૌથી હાઈએસ્ટ વોલ્યુમ જો આપણને જોવા મળ્યા છે. તો આ જે વોલ્યુમ આવ્યા છે એની પાછળ રીઝન શું છે? આપણી આ જે બે કંપની છે એની અંદર ફંડામેન્ટલ આપણા કેવા છે અને આની અંદર જે એની balance sheet, profit loss statement, share holding pattern કેવું છે, એ જે બધી વસ્તુ છે, આમનું બિઝનેસ મોડલ કેવું છે, એ બધી વસ્તુ આપણે છે ને આજના વિડીયોની અંદર છે ને ડિસ્કસ કરવા જઈએ છીએ. તો એક એક કરીને આપણે ચેક કરશું. સૌથી પહેલાં છે ને આપણી પહેલી જે કંપની છે એનું સૌથી પહેલાં આપણે થોડું બિઝનેસ મોડલ જોઈશું, પછી એના જે ફાઇનાન્શિયલ હોય એની ઉપર આપણે કૂદીશું. આફ્ટર that આપણી જે સેકન્ડ કંપની છે એનું આપણે બિઝનેસ મોડલ જોઈશું અને એના પર આપણે લાસ્ટમાં ફાઇનાન્શિયલ જોઈશું. તો હવે આવી જઈએ આપણે સૌથી પહેલાં સ્ટેપ ઉપર. આપણી જે સૌથી પહેલી કંપની છે ને એનું નામ છે ટ્રિપલ એ ટેકનોલોજી લિમિટેડ. હવે આ કંપનીનું બિઝનેસ મોડલ શું છે? આપણી આ જે કંપની છે ને એ IT sector અને સાયબર સિક્યોરિટી ઓડિટિંગ અને કન્સલ્ટિંગ આપણી આ કંપની છે. આ કંપની કરે શું છે? તો આ જે કંપની છે ને જેટલા પણ અલગ અલગ જાતના ઓર્ગેનાઇઝેશન હોય ને એની અંદર જેટલા પણ કોર્પોરેટ ગવર્નન્સના ઇસ્યુઝ હોય એને આઈડેન્ટિફાઈ કરવાનું છે ને આપણી આ કંપની કામ કરે છે. હવે આ જે સર્વિસ છે કઈ જગ્યાએ હેલ્પફુલ લાગે? તો આપણી આ જે સર્વિસ છે ને એ બધી જ જાતની કંપનીઓ, જેવી રીતે બેન્કિંગની અંદર જેટલી પણ આવી ગઈ, સ્ટોક બ્રોકિંગ સ્ટોક બ્રોકિંગની અંદર જેટલી પણ આવી ગઈ, એજ્યુકેશનની અંદર જેટલી પણ આવી, ડિફેન્સ, હેલ્થકેર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેન્યુફેક્ચરિંગ અને એન્જિનિયરિંગ, આ જેટલા પણ બધા સેક્ટર છે, જેટલી પણ બધી ઇન્ડસ્ટ્રીઝ છે એની અંદર છે ને આ સર્વિસ હેલ્પફુલ હોતી હોય છે. તો આ જે આ સર્વિસ છે એ આપણી આ જે કંપની છે ને triple A engineering, triple A technologies A provide કરવાનું છે ને કામ કરી રહી છે. હવે આ કંપનીની મેઇન સર્વિસીસ કઈ છે ને એની ઉપર આપણે થોડું ફોકસ કરીએ તો કંપની છે ને પાંચ સૌથી ઇમ્પોર્ટન્ટ સર્વિસ છે, મેઇન સર્વિસ છે, જેમાં સૌથી પહેલી આવે છે IT સિસ્ટમનું ઓડિટ, સેકન્ડ છે સાયબર સિક્યોરિટી ઓડિટ, ત્રીજું છે IT governance, ચોથું છે IT security audit અને પાંચમું છે એ છે IT assurance અને કમ્પ્લાયન્સ. તો આ જે પાંચ સર્વિસ છે ત્યાં છે ને કંપનીનું મેઇનલી ફોકસ હોય છે. આપણે થોડું આગળ વધીએ તો હવે છે ને આપણી સામે શેર હોલ્ડિંગ પેટર્ન છે. તો અહીંયા તમે નોટિસ કરશો કે જ્યારે કંપની લિસ્ટ થઈ હતી તો અહીંયા આપણી પાસે બે હજાર એકવીસથી લઈને અવેલેબલ છે. તો ત્યારથી લઈને અત્યાર સુધી જે પ્રમોટરની હોલ્ડિંગ છે એ છે ને આપણને કોન્સ્ટન્ટ દેખાય છે. તો આ છે ને આપણા જેવા ઇન્વેસ્ટર માટે એક ટ્રસ્ટફુલ છે ને ફેક્ટર હોતું હોય છે કે ભાઈ, કંપનીનો જે પ્રમોટર છે એને પોતાની કંપની પર વિશ્વાસ છે. અને આ આપણને એક વસ્તુ બતાવે કે અગર આપણો જે પ્રમોટર છે એને કંપનીમાં વધારે સ્ટેક હોલ્ડ કરી રાખ્યો છે તો આગળ જઈને કંપની વધારે ગ્રો કરી શકે છે. તો આ આપણાને છે ને એક સાઇન બતાવતી હોય. અત્યારે પબ્લિકની જે હોલ્ડિંગ છે ને એ આપણને ખાલી ટ્વેન્ટી એટ પર્સન્ટ દેખાઈ રહી છે, પણ અહીંયા તમે નીચે જોશો ને તો જે નંબર ઓફ શેરહોલ્ડર છે ને એ આપણને ખાલી છે ને નાઇન થાઉઝન્ડ ને ફાઇવ હંડ્રેડની આજુબાજુ દેખાય છે. એટલે અહીંયા જેટલા પણ પબ્લિકની અંદર જેટલા પણ શેરહોલ્ડર આપણને દેખાય છે ને એ કંપનીના જેટલા પણ એસોસિએટ, રિલેટિવ એની અંદર છે ને મોસ્ટ ઓફ મેમ્બર હોઈ શકે છે. અને તો ઓવરઓલ આપણે ચેક કરવા જઈએ તો અત્યારે આપણી આ જે કંપની છે એની પાસે એંસીથી પંચ્યાસી ટકા હોલ્ડિંગ છે ને પોતાના હાથ નીચે હોઈ શકે છે. તો આ જે વસ્તુ છે આપણે જે ઇન્વેસ્ટર માટે છે ને એક સારી વસ્તુ હોય છે. હવે આપણે થોડું આગળ વધીએ. હવે આપણી સામે છે ને બેલેન્સ શીટ છે. તો અત્યારે તમે સૌથી પહેલાં તો એ નોટિસ કરી લીધું હશે કે કંપની ઉપર છે ને એક પણ રૂપિયાનો કરજો નથી. ઇનફેક્ટ કંપની ઉપર છે ને પહેલાં કરજો હતો, જે કંપની છે ને ધીમે ધીમે રિડ્યુસ કરતી આવી છે ને અત્યારે એકદમ ઝીરો થઈ ગયો છે. અત્યારે કંપની પાસે જે રિઝર્વ પડેલા છે ને એ સોળ કરોડની આજુબાજુ છે. અગર આપણે થોડું આગળ વધીએ તો હવે આપણી સામે આવે છે પ્રોફિટ અને લોસનું સ્ટેટમેન્ટ. તો અહીંયા તમે નોટિસ કરશો કે કંપનીનું જે ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન છે ને એ ધીમે ધીમે છે ને વધી રહ્યું છે. અગર આપણે એકદમ સ્ટાર્ટિંગમાં જોઈએ તો ત્યારે છે ને લગભગ બે ટુ પોઈન્ટ સેવન્ટી ટુ પર્સન્ટની આજુબાજુ હતું, જે અત્યારે વધીને ટ્વેન્ટી વનથી લઈને એટીન પર્સન્ટની આજુબાજુ આવી ગયું છે. અગર આપણે કંપનીની સેલને નોટિસ કરીએ ને તો બે હજાર એકવીસમાં કંપની જે સેલ હતી એ ખાલી અગિયાર કરોડની હતી, જે અત્યારે વધીને બાવીસ કરોડની થઈ ગઈ છે, એટલે ઓલમોસ્ટ ડબલ થઈ ગઈ છે. અગર આપણે નેટ પ્રોફિટની વાત કરીએ તો બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ હતું એ લગભગ એક પોઈન્ટ ચૌદ કરોડનું હતું, જે અત્યારે વધીને થ્રી પોઈન્ટ ફિફ્ટી થ્રી કરોડનું થઈ ગયું, એટલે ઓલમોસ્ટ થ્રી એક્સ થઈ ગયું છે. હવે અગર આપણી આ જે સેલ છે ડબલ થઈ છે પણ આપણું પ્રોફિટ થ્રી એક્સ થયું છે, તો એની પાછળનું રીઝન સૌથી સિમ્પલ છે કે કંપનીનું જે ઓપરેટિંગ નેટ પ્રોફિટ માર્જિન છે ને એ થોડું ઇન્ક્રીઝ થયું છે. તો આ એક સિમ્પલ રીઝન છે. હવે આપણે થોડું આગળ વધીએ. હવે આપણી સામે છે ને ઇમ્પોર્ટન્ટ રેશિયોઝ છે. તો સૌથી પહેલાં એની માર્કેટ કેપ જો, આ જે કંપની છે એ ખાલી એકસો સત્યાવીસ કરોડની કંપની છે, એટલે બહુ નાની કંપની છે. અત્યારે હજુ એની પાસે બહુ પોટેન્શિયલ છે અગર આ સારી રીતે પરફોર્મન્સ પોતાનું આપે તો. અત્યારે આપણે એની પ્રાઇસ જોઈએ ને તો એ નાઇન્ટી એટ રૂપીઝની આજુબાજુ આપણને દેખાય છે. કંપનીનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ચેક કરીએ તો એ લગભગ એટીનની આજુબાજુ છે અને જેનો ઇન્ડસ્ટ્રી પીઈ છે એ અત્યારે ફોર્ટી ટુ છે, પણ આ જે સ્ટોકનો પીઈ છે એ થર્ટી સિક્સ છે, એટલે અત્યારે છે ને આ પડી આ કંપની અંડર વેલ્યુ છે ને ગણાઈ શકે છે. અગર આપણે એના પ્રોફિટેબિલિટી રેશિયો જોઈએ, જે રીતે રિટર્ન ઓન ઇક્વિટી છે, આરઓઆઈસી છે, રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયડ છે, તો એ અત્યારે આપણને છે ને ઠીકઠાક દેખાઈ રહ્યા છે. બીજી વસ્તુ ડેટ ટુ ઇક્વિટીમાં જોઈએ તો કંપની પર એક પણ રૂપિયાનો કરજો નથી. હવે આપણે નીચે વોલ્યુમ ચેક કરીએ ને તો વોલ્યુમ છે ને આપણને થર્ટી ટુ થાઉઝન્ડની આજુબાજુ દેખાય છે, જે એક માઇક્રો કેપ કંપની માટે બહુ સારો વોલ્યુમ છે ને ગણાતો હોય છે. હવે આપણી જે બીજી કંપની છે ને એની ઉપર આપણે ફોકસ કરીએ તો હવે આપણી આ જે કંપની છે ને એનું નામ છે પ્રમારા પ્રમોશન્સ લિમિટેડ. હવે આ કંપની કરે શું છે? તો આપણી આ જે કંપની છે ને એ પ્રમોશનલ માર્કેટિંગ એજન્સી છે, જે એક ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ કેપેબિલિટીઝ એને રાખે છે. હવે આ કંપની આપણી જે છે ને એ પ્રમોશનલ ટોયસ, મર્ચેન્ડાઇઝ અને જે કોર્પોરેટ ગિફ્ટ્સ હોય એનું અંદર છે ને આપણી આ કંપની ઇન્ડિયાની છે ને સૌથી લાર્જેસ્ટ સપ્લાયર અને મેન્યુફેક્ચરર છે. તો આ ઇન્વેસ્ટર માટે છે ને એક સારી વસ્તુ અને પ્લસ પોઈન્ટ હોય છે. અગર આપણે થોડું આગળ ચેક કરીએ તો કંપનીની મેઇન સર્વિસીસ કઈ છે? તો આપણી આ જે કંપની છે એ consumer promotions, cross promotions, loyalty rewards, trade promotions, corporate gifting અને ટોય રિટેલની અંદર છે ને આપણી આ કંપની મેઇન સર્વિસ અને મેઇન પ્રોડક્ટ એની વેચી રહી છે. અગર આપણે થોડું ફર્ધર ચેક કરીએ તો કંપનીનું શેર હોલ્ડિંગ પેટર્નમાં એક વસ્તુ ખાસ શું જોવા મળી કે અત્યારે માર્ચ બે હજાર ચોવીસમાં પ્રમોટરની જે હોલ્ડિંગ હતી ને એ સિક્સટી નાઇન એટલે સેવન્ટી પર્સન્ટની આજુબાજુ હતી, જે અત્યારે ઘટીને છે ને ફિફ્ટી સેવન પર્સન્ટની આજુબાજુ આવી ગઈ છે. પણ અહીંયા મારા ખ્યાલથી છે ને કોઈ ગભરાવાની જરૂર નથી, because અહીંયા તમે નંબર ઓફ શેર હોલ્ડર જોશો ને તો જે પહેલાં ચારસો ને એકાણું હતા ને એ અત્યારે ખાલી વધીને છે ને પાંચસો ને પંચાવન જ થયા છે. એનો મતલબ શું છે કે ભાઈ પ્રમોટર જે સ્ટેક એનો વેચ્યો તો એ આપણા જે પબ્લિક પાસે નહીં આવ્યો, જે લોકો રિટેલર છે, ડેલીની ટ્રેડિંગ કરે છે, ઇન્વેસ્ટિંગ કરે છે, દરરોજના શેર ખરીદે વેચે છે, એમની પાસે સ્ટેક નહીં ગયો, ઉડતા એ લોકો પાસે ગયો છે જે લોકોએ કંપનીની અંદર એક કરોડ, બે કરોડ, પાંચ કરોડ રૂપિયા એવી રીતે મોટું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને લોંગ ટર્મ માટે એ લોકો રાખવાના છે. તો એવા લોકો છે ને પાસે સ્ટેક ગયો છે, એટલે વધારે કોઈ ગભરાવાની જરૂર નહીં. અને ઇનફેક્ટ અગર આપણે એફઆઈઆઈને જોઈએ ને તો અત્યારે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં એફઆઈઆઈ છે ને થોડી પોતાની ઇન્ક્રીઝ હોલ્ડિંગ છે ને અહીંયા કરી છે, તો આ એક ઇન્વેસ્ટર માટે પ્લસ પોઈન્ટ હોઈ શકે છે. અગર આપણે થોડું આગળ ચેક કરીએ તો હવે આપણી સામે આ કંપનીની બેલેન્સ શીટ છે. અહીંયા એક વસ્તુ છે ને વિચારવા જેવી છે કે કંપની પાસે છે ને અત્યારે ચાલીસ કરોડનું બોરોઈંગ છે, તો આ ઇન્વેસ્ટર માટે એક વિચારવા જેવી વસ્તુ ગણાય. બટ અગર આપણે એનું રિઝર્વ જોઈએ તો એ અત્યારે છે ને ફોર્ટી એટ કરોડનું છે, તો આ જે એની બોરોઈંગ છે એ વધારે એને છે ને ખાસ નડી નહીં શકે. અગર આપણે થોડું ફર્ધર ચેક કરીએ, બટ એના પહેલાં અત્યારે છે ને તમે કંપનીનું સીપીડબ્લ્યુ સીડબ્લ્યુઆઈપી ચેક કરો, કેપિટલ વર્ક ઇન પ્રોગ્રેસ, તો કંપની છે ને પાછલા ચાર પાંચ વર્ષથી કન્ટિન્યુઅસલી છે ને એક કરોડની ઉપર છે ને કેપેક્સ કરતી આવી છે. તો આ જે વસ્તુ છે એ કંપની છે ને ગ્રોથ આપી શકે છે ફ્યુચરમાં. હવે આપણે થોડું આગળ વધીએ. હવે આપણી સામે છે ને પ્રોફિટ એન્ડ લોસનું સ્ટેટમેન્ટ છે. અહીંયા અગર આપણે એની સેલ્સ ચેક કરીએ ને તો એ જે સેલ્સ છે એ બે હજાર વીસમાં છે ને સિક્સટી સેવન કરોડની આજુબાજુ હતી, જે અત્યારે વધીને સેવન્ટી થ્રી કરોડની આજુબાજુ થઈ ગઈ છે. બહુ ખાસ તો વધી નથી, પણ એનું જે ઓપરેટિંગ પ્રોફિટ છે ને એ કન્ટિન્યુઅસલી વધી રહ્યું છે. સ્ટાર્ટિંગમાં જે હતું ને બે હજાર વીસમાં એ નાઇન પર્સન્ટની આજુબાજુ હતું, જે અત્યારે વધીને ઓલમોસ્ટ ફિફ્ટીન પર્સન્ટ પર આવી ગયું છે. અગર આપણે નેટ પ્રોફિટની વાત કરીએ તો સ્ટાર્ટિંગમાં જ્યારે બે હજાર વીસમાં કંપનીનું જે નેટ પ્રોફિટ હતું ને એ વન પોઈન્ટ સેવન્ટી કરોડની આજુબાજુ હતું, જે અત્યારે સુધી છે ને five point four two crore પર આવી ગયું છે. એટલે ઓલમોસ્ટ અહીંયાથી છે ને ફાઇવ એક્સ પાંચ વર્ષની અંદર કંપની પકડ્યું છે પ્રોફિટ. અગર આપણે થોડું ફર્ધર ચેક કરીએ તો આ જે કંપની છે ને એ ખાલી એકસો વીસ કરોડની કંપની છે, એની માર્કેટ કેપ અત્યારે ખાલી એકસો વીસ કરોડ છે અને આનો જે પ્રાઇસ છે ને અત્યારે ખાલી છે ને એકસો ને તેત્રીસનો પ્રાઇસ છે. અગર આપણે આની પી રેશિયો જોઈએ તો અત્યારે ટ્વેન્ટી ટુ છે અને એ જે ઇન્ડસ્ટ્રી પી છે એ થર્ટી ફોર છે. એટલે આ પણ જે સ્ટોક છે ને અત્યારે અંડર વેલ્યુ કેટેગરીની અંદર ગણાય છે. અગર આપણે એનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ચેક કરીએ ને તો એ છે ને અહીંયા સિક્સટીન પર્સન્ટ છે, જે એક સારું માર્જિન છે. અગર આપણે બીજા એના પ્રોફિટેબિલિટી રેશિયો જોઈએ તો રિટર્ન ઓન ઇક્વિટી છે, આરઓઆઈસી અને આરઓસી, તો એ પણ છે ને અહીંયા આપણને એક સારા દેખાઈ રહ્યા છે. કંપની ઉપર જે ડેટ ટુ ઇક્વિટી છે એ આપણને ઝીરો પોઈન્ટ એટ દેખાય છે, જે એક ઠીકઠાક વોલ્યુમ છે અને કંપની જે એનું ઇન્ટરેસ્ટ છે એ પણ છે ને ઇઝીલી પે કરી શકે છે.
અગર આપણે કંપનીનો વોલ્યુમની વાત કરીએ ને તો એ છે ને અત્યારે આપણને ખાલી થ્રી થાઉઝન્ડ દેખાય છે. તો આ જે વોલ્યુમ છે ને એ મારા ભાઈ મારા હિસાબથી છે ને થોડોક ઓછો છે. અહીંયા છે ને આપણા જેવી ઇન્વેસ્ટરને પ્રોબ્લેમ શું આવી શકે કે આપણા કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ તો કરી દઈએ, પણ જ્યારે આપણા પૈસા લિક્વિડેટ કરવાનો ટાઈમ આવે ત્યારે આપણી જોડે શું થાય કે ભાઈ આપણે છે ને શેરને વેચી જ ના શકીએ, કારણ કે સામેવાળો છે ને કોઈ ખરીદવાવાળું જ ના હોય. તો એટલે આ એક વસ્તુ છે એ ઇન્વેસ્ટર છે ને ખાસ નોટિસ કરવાની છે પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં. તો I hope આજનું આ જે એનાલિસિસ છે એ તમને ગમ્યું હશે. બાય the way, આ કોઈ પણ જાતની રિકમેન્ડેશન નથી, બટ અમારી એક રેસ્પોન્સિબિલિટી બને કે ભાઈ small cap category, micro cap category અને મિડ કેપ કેટેગરીની અંદર કોઈપણ સ્ટોકની અંદર સારા વોલ્યુમ આવે અને એના ફંડામેન્ટલ સારા હોય તો એ છે ને અમે તમારી સાથે શેર કરીએ. હવે આની ઉપરનું જે ફર્ધરનું એનાલિસિસ છે એ છે ને કરવાની રેસ્પોન્સિબિલિટી તમારી બને છે. અને અગર કોઈપણ જાતનું ઇન્વેસ્ટમેન્ટ તમારે કરવું છે તો એના પહેલાં એકવાર પોતાનું એનાલિસિસ જરૂરથી કરો અને એની સાથે અગર તમારો કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર હોય તો એને પણ છે ને એકવાર કન્સર્ન કરાવો. અને બીજી વસ્તુ યાર, અમારું છે ને એક વોટ્સએપ પર ગ્રુપ છે, જ્યાં શું હોય છે કે અમે છે ને કોઈપણ જાતની લોકોને સ્ટોકની રિકમેન્ડેશન નહીં આપતા કે ભાઈ તમારે આ સ્ટોકને ખરીદી લેવાનો છે, વેચી લેવાનો છે. ત્યાં જનરલી શું હતું હોય કે અમારો કોઈ ઇન્વેસ્ટર છે ને એને કોઈ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, હવે ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં એને એ જે સ્ટોક છે ને એની ઉપર ફર્ધર ઇન્ફોર્મેશન જોઈએ છે, તો એ જે ઇન્ફોર્મેશનનું કામ છે ને એ અમારી ટીમ છે ને એમને પ્રોવાઈડ કરે છે, એક ઓડિયો ફોર્મની અંદર પ્રોવાઈડ કરે જેનાથી એમને સાંભળીને છે ને ખબર પડી શકે. બીજી વસ્તુ, આ જે વસ્તુ છે એ એકદમ ટોટલી છે ને ફ્રી છે. આનો જે લાભ છે તમે પણ ઉઠાવી શકો છો. તમારી સ્ક્રીન ઉપર એક નંબર દેખાતો હશે, ત્યાં જઈને છે ને તમારે અમને ખાલી એક મેસેજ કરવાનો છે, અમારી ટીમમાંથી કોઈને કોઈ છે ને તમને અમારા ગ્રુપની અંદર લઈ લેશે. તો આ જે મોકો છે એને છે ને વેસ્ટ ના કરશો. તો મળીશું ફરીથી એક નવા સ્મોલ કેપ સ્ટોકના એનાલિસિસ સાથે. ત્યાર સુધી જય હિન્દ, ટાટા.